ઓમ હરય નમઃ, ઓમ નમઃ શિવાય. આજનો વીડિયો કદાચ થોડોક લાંબો થશે, જરૂર સાંભળજો. આવતા મહિના માગસર મહિનાની અંદરનું તમને મહત્વ પ્રાપ્ત થશે. આ આવતો મહિનો માગશીર્ષ મહિનો, માગસર મહિનો જે એકવીસ તારીખથી પ્રારંભ થવાનો છે, એ વિષ્ણુ ભગવાનનો ખૂબ જ પ્રિય મહિનો છે. જેમ આપણે પુરુષોત્તમ મહિનાનું પાલન કરીએ, જેમ આપણે શ્રાવણ મહિનામાં શિવની પૂજા કરીએ, જેમ આપણે ગણપતિના દિવસોમાં ગણપતિની પૂજા કરીએ, એમ આ માગસર મહિનામાં ભગવાન વિષ્ણુની આરાધના કરવામાં આવે છે. સર્વપ્રથમ આરાધનામાં ભગવાને નારાયણે કહ્યું છે, મારી પાસે પુરાણ છે જેનું નામ છે સ્કંદ પુરાણ. સ્કંદ પુરાણના વૈષ્ણવ ખંડની અંદર માગશીર્ષ માસના મહાત્મ્યમાં લખ્યું છે કે જે લોકો દીવો અને અગરબત્તી મને કરતા કરતા, એટલે કે દીવો કરતા અથવા તો કે આરતી કરતા કે ધૂપ કરતા કરતા ઘંટ વગાડે છે, ઘંટનો નાદ કરે છે, એ મને બહુ પ્રિય છે. ઘંટનાદ કરવાથી હું બધી પૂજાના સ્વીકાર કરું છું. ઘંટનાદ પૂજામાં કરવાથી આમાં લખ્યું છે કે સો જન્મના તત્કાલ બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. પછી લખ્યું છે કે ઘંટ નાદ કરવાથી, એટલે કે ઘંટડી વગાડવાથી, મૃદંગ વગાડવાથી, શંખ વગાડવાથી, માગસર મહિનાનું મહત્વ છે કે શંખ વગાડવાથી મનુષ્યને સદૈવ મોક્ષ પ્રદાન થાય છે. અને જે વ્યક્તિ મારું જે સ્વરૂપ છે વિષ્ણુ ભગવાનનું, જે શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરનારું લક્ષ્મીનારાયણનું જે સ્વરૂપ એ એની પૂજા કરવાથી એવું લખ્યું છે કે એના બધા જ પિતૃઓનો ઉદ્ધાર થઈ જાય. એટલે તમારા પિતૃઓના મુક્તિ માટે માગસર મહિનામાં તમે ઘંટ વગાડી દીવાબત્તી કરી અને ભગવાન નારાયણની પૂજા કરો છો તો પિતૃને પણ ગતિ મળે છે એવું લખ્યું છે. ધૂપ દીપ સ્નાન કરાવે એને ખૂબ જ પુણ્ય પ્રાપ્ત થાય છે. આગળ મહાત્મામાં લખ્યું છે કે તુલસીનું ડાળખું લેવાનું, એને પથ્થરમાં ઘસવાનું, એનાથી જે લેપ એટલે કે ચંદન જે ઉત્પન્ન થાય એ ચંદન દ્વારા જે ભગવાનની પૂજા કરે, તિલક લગાવે તો એનાથી પણ પિતૃઓને મોક્ષ મળે, સારી ગતિ થાય, ખૂબ જ પુણ્ય મળે, બધા પાપ દૂર થઈ જાય એવું પણ લખેલું છે. પછી આગળ લખ્યું છે કે એક શંખ લેવાનો, શંખમાં પેલું ચંદન ઘસેલું એક પાણી બનાવવાનું અને શંખમાં મૂકવાનું, એનાથી ભગવાનનો અભિષેક કરીએ તો પણ ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે અને ભગવાન ઉપર એની કૃપા વરસે છે. તો ઘણું બધું મહાત્મ્ય છે પૂજા કરવાનું, પણ બીજું બધું આપણે ના કરી શકીએ તો કોઈ વાંધો નહીં, માત્ર એટલું આપણે ઉપચાર દ્વારા ભગવાનની સેવા પૂજા કરીએ. તો આવતા એકવીસ તારીખથી જે માગસર મહિનો લાગવાનો છે, માગસર મહિના દરમિયાન ભગવાન નારાયણની સેવા કરીએ. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ બધા લોકો પાસે પહોંચાડો. હરે નમઃ, ઓમ નમઃ શિવાય.